ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે રાહતના સમાચાર સામે આવ્યા છે. યુદ્ધગ્રસ્ત ઈરાનમાંથી 110 ભારતીય વિદ્યાર્થીઓને લઈને એક ખાસ વિમાન ગુરુવારે વહેલી સવારે દિલ્હી પહોંચ્યું છે. આ વિદ્યાર્થીઓને પહેલા ઈરાનથી આર્મેનિયા લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને ભારત લાવવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓમાં 90 જમ્મુ અને કાશ્મીરના છે, જે મુખ્યત્વે મેડિકલનો અભ્યાસ કરી રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ 18 જૂન 2025ના રોજ ટોલ ટેક્સ નિયમોમાં મોટા ફેરફારની જાહેરાત કરી, જેમાં રૂપિયા 3000નો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ 15 ઓગસ્ટ 2025થી શરૂ થશે. આ પાસ બિન વાણિજ્યિક વાહનો, કાર, જીપ, વાન માટે એક વર્ષ અથવા 200 ટ્રીપ સુધી માન્ય રહેશે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર સરળ મુસાફરી પૂરી પાડશે. એનએચએઆઈ અને મોર્થ વેબસાઇટ્સ તેમજ રાજમાર્ગ યાત્રા એપ પર ટૂંક સમયમાં સક્રિયકરણ અને નવીકરણ માટે લિંક ઉપલબ્ધ થશે. ફાસ્ટેગ વાર્ષિક પાસ 60 કિમીની ત્રિજ્યામાં આવેલા ટોલ પ્લાઝાની સમસ્યાને હલ કરશે અને એક જ ચૂકવણીથી ટોલ ચૂકવણી સરળ બનાવશે. આ નીતિ ટોલ પ્લાઝા પર રાહ જોવાનો, ભીડ અને વિવાદો ઘટાડી લાખો ખાનગી વાહન ચાલકોને ઝડપી અને સરળ મુસાફરીનો અનુભવ આપશે. ગડકરીના જણાવ્યા મુજબ, આ પાસની કિંમત પ્રતિ ટ્રીપ રૂપિયા 15 જેટલી થાય છે, જે અગાઉના રૂપિયા 10,000ના ખર્ચની સરખામણીમાં નોંધપાત્ર બચત આપે છે. અમરનાથ યાત્રા 2025 માટે સુરક્ષા વધારવા 1 જુલાઈથી 10 ઓગસ્ટ સુધી પહેલગામ અને બાલટાલ રૂટને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરી હેલિકોપ્ટર સેવા બંધ કરાઈ. યાત્રા 3 જુલાઈથી શરૂ થઈ 9 ઓગસ્ટ સુધી 38 દિવસ ચાલશે, જેમાં શ્રદ્ધાળુઓ પગપાળા, ઘોડા કે પાલખીથી મુસાફરી કરશે. ડ્રોનથી નજર રાખવામાં આવશે અને ઓનલાઈન બુકિંગ, ભાડાની વ્યવસ્થા ઉપલબ્ધ નહીં રહે. અમરનાથ યાત્રા માટે રજિસ્ટ્રેશન 15 માર્ચ 2025થી પહેલા આવો પહેલા પામોના ધોરણે શરૂ થશે, જેમાં 13 વર્ષથી ઓછી અને 75 વર્ષથી વધુ ઉંમરના લોકો પાત્ર નહીં હોય. યાત્રાળુઓએ ફરજિયાત આરોગ્ય પ્રમાણપત્ર બતાવવું પડશે અને એક વ્યક્તિને માત્ર એક બિન ટ્રાન્સફરેબલ પરમિટ મળશે. પીડીપી ધારાસભ્ય વહીદ ઉર રહેમાન પરાએ બાલટાલ રૂટના નિર્માણનો વિરોધ કર્યો, જેને નાયબ મુખ્યમંત્રીએ પબ્લિસિટી સ્ટન્ટ ગણાવ્યું.